નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આગામી સમયમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આજથી ગુજરાતના વિવિધ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, 12 તારીખથી લઈને 15 તારીખ સુધીમાં દરિયામાં મોટો ફેરફાર થશે અને ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. આ દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. આ તારીખો દરમિયાન ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. રાજ્યના અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, બારડોલી, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો, 15 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. 15 તારીખ પછી પણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. મિત્રો, વાત કરીએ તો 16 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. 16 તારીખથી લઈને 30 જુલાઈ સુધી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડશે અને ડેમ ઓવરફ્લો થશે. જ્યારે મિત્રો, ચાલુ અઠવાડિયા દરમિયાન લાલીનાની અસર સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં વરસાદની નવી સિસ્ટમ સક્રિય થશે અને અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ આવશે અને ગુજરાત સુધી આવતા તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, જેના કારણે તે વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી 5 દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે મિત્રો, આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. કેટલાક જિલ્લામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે લગાવ્યું છે. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં આજે ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારમાં સામાન્ય વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે લગાવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે.
તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.